બાકરોલ માર્ગ બબાલ કાંડ વિદ્યાનગર પોલીસે માથાભારે શખ્સોનો વરઘોડો કાઢી જાહેરમાં માફી મંગાવી. બાકરોલ માર્ગ પર મારક હથિયારો સાથે બબાલ કરતા માથાભારે શખ્સોને કાયદાનું ભાન કરાવતી વિદ્યાનગર પોલીસ. ઝડપાયેલા શખ્સોનો વરઘોડો કાઢી જાહેરમાં માફી મંગાવી. પરમ દિવસે શહેરના બાકરોલ માર્ગ પર શ્વાનને ખવડાવવાની બાબતે થયેલ બબાલ પર કેટલાક માથાભારે શખ્સોએ મારક હથિયારોથી તોડફોડ કરી આતંક મચાવતા પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જે સંદર્ભે પોલીસે ગુનો નોંધી માથાભારે શખ્સોની અટકાયત કરી આજે પોલીસે કાયદાનું ભાન કરાવી જાહેર માર્ગ પર વરઘોડો કાઢી જાહેરમાં માફી મંગાવી હોવાનું જાણવા મળેલ છે. પ્રાપ્ત વિગતો અનુસાર ગત શનિવારે શહેરના બાકરોલ માર્ગ પર આવેલ શ્રી બંગલો વિસ્તારમાં શ્વાનને ખવડાવવાની બાબતે મહિલાઓ વચ્ચે બોલાચાલી થયા બાદ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા કેટલાક માથાભારે શખ્સોએ મારક હથિયારો સાથે આવી ચડી વાહનોની તોડફોડ કરી બે જણને ઇજાગ્રસ્ત કરી આતંક મચાવતા વિદ્યાનગર પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પીઆઈ ગોહિલ તથા એલસીબી પીઆઈ બ્રહ્મભટ્ટે તપાસ હાથ ધરી માથાભારે શખ્સોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જે સંદર્ભે આજે પોલીસ દ્વારા માથાભારે શખ્સોને કાયદાનું ભાન કરાવતા જાહેરમાં વરઘોડો કાઢી જાહેરમાં માફી મંગાવી હોવાનું જાણવા મળેલ છે. સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.